લાલ કી જય, ગોદરનાથ
ગો મહારાજ કી જય.
જય. અલી બેને તમે બધી આવી હો તે હું તો કાલ જઈતી ગોદરનાથનો મસ્ત ચેવો ઉત્સવ થયો હો છે. કોઈ આપણે ગોદરાથી મોડીને તે છે ગોદરનાથનો રહ્યો ને પેલી નદીના કોઠો, એટલે છે કે અમે તો છેક દર્શન કરવા ગયો હતો ને તે કોઈ બોધ્યો હો, કોઈ મોડવો બોધ્યો હો, તમે જુઓ તો આમ જોઈ જો આમ ચક થઈ જો તે તમે એ બધો જજો.
અને આપણે જઈએ હો, આપણે હા સાધન કરીને
આપણે જોવા જઈશું.
તો એમ કોના સાધન કરીએ ને આપણે
જઈએ. હા
અને અમે લઈ જજો ભેગો.
જઈએ બધે.
હા હા, કે આપણે બધા હંપીને જઈએ, બધો સાધન કરીને.
હા, બધા જઈએ. જેટલો વધારે આવશે ને એટલો સારો.
તાન અને ગોડલમાં તો આપણા જ હતા ને, આપણા ગામમાં જ વસ્યા હતા ને.
તાણ
આપણા ગામમાં વસેલા.
તા
એનો તો મોટો ઘણો ઇતિહાસ છે, લોબો લોબો. તે મોબાઈલમાં આવ્યો તો આપણને તો આવી ખબર નહીં. હારા આવ્યા એટલે આપણા વડદાદાઓ હોય ને, એમને બધી આ વાત કરી હતી. ગોદર બાપા તો અહીંના છે, પણ અહીંથી નીકળી ગયા ને પછી જગાપુરામાં જઈને વસ્યા, એવું બધો કોઈક મોટો ઇતિહાસ છે.
ઓહો, પેલા નદી કિનારે કોક ચીડીઓ ઘોસ્યું નહીં દાંતણની
ઓહો,
દાંતની હોવા.
યાદગીરી માટે.
હા, ઓબલી મેં
હા હા, હવે ખબર પડી.
એમાં એમાં ઓબલી
ઓબલી હ.
ઓબલી થઈ
ઉગી.
ઓબલી ગયા
ઓહો, એની
ઓબલી
હોવા, ઓબલી
ઓબલી
થઈ ગયો.
થઈ ગયો.
તે બધું એ સારું. આપણે ગોદર બાપાને આપણે જઈએ ને દર્શન કરવા, એટલે આપણે બે હાથ જોડીને કે આમાં ગયડો એ ભૂલ કરી, પણ અમારા તો અમારથી તો રાજી રહો, અમને કોઈ આમાં ખબર નહીં.
હા,
અમે જોનતો જ નહીં આ બધું.
તાણ
હવે એ રાજી રહ્યા, તેમને રાજી રાખવા તો કઈ કર્યું તું નતો આખો વરઘોડો કાઢ્યો તો બધું કર્યું તું, ઉત્સવ કઈ કર્યો.
તાણ આપણે જો આ વેરઈમાને ઉત્સવ હતો તે વેરઈમાને આપણે ધજા લઈને કેટલા
હા હા
એટલે જે અલે એ તો એવી મજા આવી હતી ને,
જતા, હું તો ચાલતી જઈ હતી.
મજા આવી હતી હો,
તે જબ્બર
જબ્બર
જોરદાર.
મજા આવી હતી હો.
અરે હું તો કૂદી નાચી હતી ને રાત મુએ નાચી લે.
ત્યારે ત્યારે જબ્બર
ના હોય,
હા, હું નથી પગે ફરી હતી ને રાતે મુએ મને એટલો હરખ ચડ્યો.
મજા આવી હતી.
જબ્બર બધા. હવે તો ચાલતા ચાલતા છેક ગોદર બાપા પોકે તો બોલો,
કા
કે અમે આપણે એમ કરો, આપણે નાસ્તો પૂરતો આપણે જોડે સાધનમાં ન જો.
એટલો છેક પોકે તો. એ તો હા, શોભાયાત્રા શોભાયાત્રા હા જવું હોય તો જે નાચવું કૂદવું હોય
હા, કેમ? હા, નાસ્તો પૂરતો એમાં જઈએ
એટલે યાર થાકી
જવાનું.
આપણે.
છે, બેસી જઈશું
હા, ચાલ.
અમાર તો અમાર ઘેર કંકુતરી આવી, અમાર તો ત્રણ ત્રણ દાડાનો જમણવાર કે ત્રણ ત્રણ દાડા
અને ચાલીએ ને એમાં મજા આવે હો.
હા, કે આપણે એવું કરો,
પ્રસાદી લેવા ત્યાં આવજો.
થોડું ચાલવાનું, થોડું
અને તો બેહવાનું
બે લેવાનું.
બેસવાનું, એમ કરતા કરતા પહોંચી જઈશું.
પહોંચી જઈશું, ચો આગું હો આ
પહોંચી તો આગું
કારણ કે ગોદર બાપા તો છે આગળ
રહ્યું.
હા,
આગળ છે, એમ કરીને આપણે
તાણ
હા,
પહોંચી જઈશું.
એમ કરતા વળી રીજું તો
તાણ
તાર ખરી વાત છે.
ના રીજી ના, આટલી વસ્તી જઈ તે
ચાલતા જઈએ એને આસનાઈ.
તાણ.
બસ.
મહારાજ રીછી તો કરાવો.
તાણ રીજું તો સારું નહીં, આપણો બધો
હા, રીછી ના રીછી
અને તો એ મહારાજ આપણે શક્તિ આપું,
આપણો શ્રાપ પાછો પડી જાય.
અને જાગૃત
હમ
એ આપણે હેડીએ ને આપણે શક્તિ આપું.
થયા અમે, ભીમુબા જાગૃત થયા અમે એટલે
તાર એ જ તો
થયા થયા થોડા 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 જાગૃત
તાણ.
જાગૃત થયો હે ને બધાનો ભાવ વધ્યા છે,
થશી.
ભાવ છે
હા, ભાવ વધી ગયો.
તે આપણો
એમના પર
તાર
ભાવ વધારે બધા ઉપર.
જેટલો ભાવ હતો અને આપણે ધજાઓ લઈને બધો જ્યો અને ભાવ તો એને
હા પાછો
એ ભાવ વધારે બસ.
હા વધારે બચારા
એ એટલો ભાવ વધારે તો વળી આ બધાનું સારું થઈ જાય.
હા થઈ જાય.
અરે બોલ, તું ચા જતી અત્યાર સુધી?
બરી બોલ, હાલત હું તો આવી તારે.
અલે જેટલી અમે વાતો કરી ગોદર બાપાને તો તું જાણતી હોય બધું કે.
અને તારી રાયાને જોઈ રહ્યો હતો કે બાકી કઈ આવે, અમે વાટ જોઈ રહ્યો.
હું તો કોઈ જાણતી તો શું નહીં. આપણા જગાપુરામાંથી તો આપણો સુંઢિયા હતા, સુંઢિયાથી જગાપુરામાં જગોદર બાપા, અને એથી તો બસ પરચો નવાપુરા, વડનગર નવાપુરા એકણ પૂર્યો.
એવું હતું.
તાર તાણી
અને પેલા વાડીમાં હતા, આપણા વાડીમાં, જૂની આ વાડીમાં હતા ને આપણે તો.
આપણે ભેરવમાં
હા, પેલા વાડીમાં
ભેરોમાં
અંદરની વાડીની અંદર જૂની વાડીમાં હતા.
હતા,
અંદર જૂની વાડી.
હતા
વાડીમાં હતા.
કેવું મસ્ત
હા,
અંદર હતી ને ડેરી.
મય હતી.
અંદર હતી દેવી, સરસ હતું.
હા, બેડી તાણ પછી આ બાર લાયા.
પણ આ મહારાજ ના આપણું હોય તો ખોટું લાગ્યું શું તાર બાપ જતા રહ્યા હોયથી આપણે.
તે આપણે પ્રતિષ્ઠા છે તે આપણે બધા ભેગો થઈને જવું છે ને.
અને ખબર હે કાલકા માતાની પ્રતિષ્ઠા હતી તે વિડીયામાં દેખાતા હતા,
હોવા,
ઓહો,
પણ સરસ દેખાયા હતા.
આખા મેં જોયા હતા. મેં તો વિડીયામાં જોયા હતા, સફેદ કપડાં પહેર્યા હતા, દાઢી હતી, બધું સરસ દેખાતા, અસલ ગોદર બાપા.
તારે સરસ છે દેખાતા. હા, તાર ગોદર બાબા,
વિડીયામાં આવી ગયા હે?
હા, મીડિયામાં આવી ગયા.
હા તો વિડીયામાં સરસ આવ્યા. બોલો, પબ્લિકમાં દેખાય ના, પણ વિડીયામાં તો એવા કેદ થઈ ગયા સરસ રૂપાળા,
સારું કહેવાય, સારું સારું કરજો બધાનું દાદા.
સરસ આયા હતા.
તારે સરસ દેખાતા હતા.
મીડિયામાં આવ્યા હતા.
અને અસલ જાગૃત તો છે જ.
હા, ના એટલે પરચો તો પૂર્યો,
જાગૃત પરચો પૂરો.
હા,
કારણ કે આટલી કેટલી મહાભેદની હોય, આપણે બધા જઈએ મારે તો
તાણ
હા, તે પરચો પૂરવા આવું જ.
તો આવું આપવું આવવું પડે ને.
કોઈ પણ દેવ હોય ને એ પરચો પૂરવા આવે જ.
તાર આવવું જ પડે, દેવના આવવું પડે.
જાગૃત થાય.
થાય.
થાય. અને એ
ગમે તે દેવ હોય ને.
અને આટલી ભાવના હતી કેમ ન થાય જાગૃત?
એનું થોડું મન કર્યું હશે. આ તો
આવું ના આવું
આટલી
દેખાડો, બીજો
આપણા
ભાવના હતી કેમ ન થાય?
નકા ત્યાં દેખાડો.
હા, કહું
એ થોડા ભાવમાં આ બધાનો ભાવ જોઈને પ્રસન્ન થયા.
આપણા
ભાવ જોઈને તો
હા
દાદા છે ભૈરવ દાદા, અમુક ટાઈમે પડશો તો પૂરું જ છે ને.
ઓહો, એ આપણે નહીં ભૈરવ દાદા કેવું સરસ
આપણે હા, તારે
આ તો
બાળકને ધોળી
ભૈરવ દાદા શું સરસ.
ખબર ના જોયા
ધોળી બાબરી વાળા આપણે ભૈરવ દાદા.
હા,
ધોતિયામાં થોડું તો એવું
હા,
તારે
એટલે કહું સરસ પડચા તો પૂરું જ.
કરી હતી. નકા ધોતિયો ના લીધો હોત ને તો રાજી રાજી થઈ ગયો બધો.
તો હોય હોય ના, રાજી રાજી થઈ જાય. દેવ તો આપણે ખોટું કદી કરે
હા, તાણ એક
દેવ તો પાછળ
ના બાપા.
ધોતિયામાં બગાડી એમ
બાપડું પેલું કરી જાય,
બસ.
ગઈ.
એમને ભાવના જુઓ દેવને તો.
ના, આ એ પસેડીમાં આપણે બધા પટેલ હોય થોડા પેલા થઈ જાય.
હા, એ તો થાય
હશે તાણે આપણે એટલા લે.
આ બધો
અને આપણે પટેલ ભોળા હોય,
બધો.
અમે આપણા પટેલભાઈ તો ભોળા હોય.
હા,
હા,
પટેલ ભોળા હોય.
અને દેવ કદી ખોટું કરે જ
બધો કહું ને બધું
કરે નહીં.
ના,
હા,
હરખું
તાણ
સારું જ કરે.
દેવ તો કદી પેલું ના કરે બિચારું.
તાણ.
કશું ના કરે.
ના રે, આપણને તો આશા હા ગોદર બાપા આપણા જ છું અને આપણે
એ આપણે જો એટલે પેલી ઠકરાણી નથી,
હા હા
સારું કરું જ છું.
ના પેલી ઠકરાણી નથી કહેતી કે હું અમારે તો ગોદર બાપા હોય આયા, તમે અહીંયા રાખ્યા ના ને એટલે અમારી આયા,
અરે સારું થાય તો આટલો
હા, તાણ.
એમ કહેતી હતી.
બધો ઉત્સવ થાય.
હા
હા,
હા હા, એ આટલા ઉત્સવ સીધી થયું
સારું ને આપણે ના યાદ કરીએ છીએ ને. હવે આપણે
હા, તો એમને તો આવી
એમને તો
આપણે બધા અંદરથી લાગણીઓ થવા માંડી કે આપણે તો નહીં જતો.
એ ડોશીમાં એવું કહેતો હતો.
તમે જાજો વેરાઈમાં ના હતું તો જો આપણે કાલકા
કેટલી જાગૃત થઈ ગયો
કાકા
માતા તો
છે
જો અને ગોદા મહારાજમાં જઈશું.
તાણ હાથ વેરાઈ વેરાઈ માતામાં તો સાત હજાર પબ્લિક જઈ દાદા પાર.
તારું
ત્યાર પછી.
હા, કેટલું તાર ઓહો હો હો હો,
આ નજર નથી નખાતી.
ઓહો,
કેટલી પબ્લિક હતી,
જબર થઈ ગયું, જબર થઈ ગયું.
નજારો જબરજસ્ત હતો. હું
એટલે અમે ચાલી કે નતો તોય અમે ચાલી જ જતો, બોલા
પણ કેટલી પબ્લિક હતી.
મજા આવી.
ટોગા નતા, પગ નતા તો હેડે અમે જે એટલો રખાય હતું, બોલો.
ના, અમે જ જતો, ભલે આમાં તો પગ નતા પણ અમે તો ગાડીઓ બેન જતો તો ખરો.
તોય ખાસી હેડે, અડધો તો હેડ્યા જ, અડધું ચાલી જ, અડધું બેસી જ ગયા.
કે આયા પ્રોગ્રામ નાખો હેડી નાચતું કૂદતું જવું હોય તો
એ તો દાદા શક્તિ હાલ, શક્તિ હાલ
શક્તિ આલી, એટલો હરખ હતો જવાનો.
વીમું નાચતો કૂદતો આપણે જવા રાખો.
બધો બધો નતો શક્તિ.
હા
હા, હેડા જઈએ
લેવડો કે આપણે જઈએ, હેડો.
આમ આમ કૂદતો કૂદતો નાચતો નાચતો જઈએ.
જઈએ દાદા
હા, જઈએ જઈએ.
હવે હવે
દાદા.
પારો
આવશી.
કૂદોળો સારું.
વેરે, સાચી વાત ને?
બોલ મારા ગોદર બાપા જય.
જય ગોદળ બાપા.
બોલ મારા ગોદર બાપા.
જય જય ગોદળ બાપા.
બોલ મારા ગોદર બાપા.
જય જય ગોદળ બાપા.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘો છે ગોદર બાપા.
ગોદળનાથ.
સોના કરતા મોંઘો છે ગોદરનાથ ગોદર બાપા. કૃષ્ણ કનૈયા લાલ.